સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયારી સ્વાગત કરું છું. તો મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર કહી શકાય, પગાર વધારો કરાયો. મિત્રો, ખુશખબર, શિક્ષકો માટે આવ્યા સૌથી મોટા સારા સમાચાર. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કાયમી બાબતે મિત્રો મહત્વની અપડેટ મળી રહી છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની દરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી અને કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે, શિક્ષણ સહાયક બાબતે કોઈ પણ અપડેટ આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા મહત્વની અપડેટ મળી રહી છે. પગાર વધારા બાબતે કરાઈ મહત્વના સમાચાર, શિક્ષકો માટે સૌથી મોટા સમાચાર કરી શકાય. તો મિત્રો, જોઈ શકો છો, ગ્રાન્ટેડ વ્યવસાયલક્ષી પ્રવાહના શિક્ષકોને ઉચ્ચતર પગાર ધોરણ આપવા નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા લઈને સત્તાવાર ઠરાવ બે હજાર ચોવીસની શરૂઆત થયેલા ઠરાવમાં લાયકાતને લઈને વિસંગતતા હોવાથી તે ઠરાવ સંપૂર્ણ રદ કરાયો હતો. મિત્રો, હવે સાત પત્રકમાં શિક્ષકોની વિગત તૈયાર થઈ ગઈ છે. શિક્ષણ વિભાગ ઠરાવ સાથે કર્મચારીઓની યાદી મોકલી હતી અને કયા કર્મચારીઓમાં ઉચ્ચતર પગાર ધોરણ શું શરતો રહેશે તે વિગતો પણ મોકલી છે. તો જુદા જુદા પત્રકોમાં શિક્ષકોની વિગત તૈયાર કરવામાં આવી છે અને આ ઠરાવ અને ઠરાવ સાથે પત્રકોમાં દર્શાવેલ જે કર્મચારી ઉચ્ચતમ પગાર ધોરણ મંજૂર કરવામાં આવે છે તે નકલ પર શિક્ષણ વિભાગ દ્વારા મોકલી આપવામાં આવી છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કે શિક્ષણ વિભાગ દ્વારા ગ્રાન્ટેડ વ્યવસાયલક્ષી પ્રવાહના શિક્ષકોને ઉચ્ચતમ પગાર વધાર પગારમાં વધારો કરવામાં આવે છે અને તેના ગ્રાન્ટેડ સ્ટાફ વ્યવસાયલક્ષી પ્રવાહ લઘુ લાયકાત ધરાવતા શિક્ષકોનું ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો ઠરાવ ઠરાવ પાસ કરવામાં આવ્યો છે. હવે ચોવીસને આ અંગે ઠરાવ કર્યો હતો, પરંતુ શિક્ષકોની લાયકાત વિસંગત હોવાથી એ ઠરાવ રદ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, એક સારા સમાચાર કહી શકાય કે કર્મચારીને ઉચ્ચતર પગાર ધોરણ અંગેનું લાયકાત સહિત મુદ્દાઓને લઈને મંજૂર કરવા નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી અપડેટ.